માંગરોળ તાલુકાના એકવીસ એકવીસ ગ્રામ પંચાયતમાં સાડત્રીસ સાડત્રીસ મતદાન મથક ઉપર ચૂંટણી સ્ટાફ મોકલવામાં આવ્યો. માંગરોળ તાલુકાના એકવીસ એકવીસ ગ્રામ પંચાયતમાં સાડત્રીસ સાડત્રીસ મતદાન મથક ઉપર આવતીકાલે મતદાન થનાર છે, જે અંતર્ગત ચૂંટણીની કામગીરીમાં નિમણૂક કરવામાં આવેલ તમામ સ્ટાફ મતદાન મથક ઉપર રવાના કરવામાં આવેલ, જે બાબતે ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી જણાવી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ પંકજભાઈ ચૌધરી, હું ચૂંટણી અધિકારી, મામલતદાર કચેરી માંગરોળ, નામદાર પુરવઠા. આજરોજ માંગરોળ તાલુકામાંથી એકવીસ ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાનાર છે, જેમાં સાડત્રીસ જેટલા બૂથ ઉપર મતદાન મથકે સ્ટાફ રવાના કરવામાં આવેલ છે, જેમાં ચૂંટણી અધિકારી તરીકે પંકજભાઈ ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત તેમજ રવિન્દ્રભાઈ ચૌધરી તથા તમામ એઆરઓ સ્ટાફ તેમજ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ સહિત સ્ટાફને બૂથ ઉપર જવા માટે આજરોજ રવાના કરેલ છે. ત્યારબાદ આવતીકાલે સવારે સાતથી સાંજના છ કલાક દરમિયાન જે તે બૂથ ઉપર મતદાન થનાર છે. ત્યારબાદ રિસીવિંગ સેન્ટર એસપી મદ્રેસા હાઈસ્કૂલ પર સ્થળ પર.
હા, એ એ મેં છે ને કાલે અહીંયા માંડવા પર મારે ને કોઈને તો સાહેબ કે હમણાં હમણાં જ પાછી એ ચેક લિસ્ટ આપણા ગ્રુપ બનાવવાનું છે તેના માટે. ના ના, હું હું બનાવીને જ લાવા. હું તમે હમણાં આવું છું તો બધાને કહી જ જવા કે આપણા ગ્રુપ બનાવી જ દેવાનું હતું, એમાં પછી આપણે લખી દઈશું.